અમદાવાદ ખાતે એમ્પાયર હોસ્પિટલનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે. અમદાવાદના દર્દીઓની આરોગ્ય સુખાકારીમાં વધારો કરવા અને આરોગ્યલક્ષી સારવાર તેમજ સુવિધાને વધુ સરળ બનાવવા માટે 50 બેડની અદ્યતન હોસ્પિટલ એમ્પાયર હોસ્પિટલ સોલા ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હોસ્પિટલનું ભવ્ય ઉદ્ઘાટન કોઠારી પૂજ્ય ધર્મતિલક સ્વામી દ્વારા અમદાવાદમાં કરવામાં આવ્યું છે. અગ્રણી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે એમ્પાયર હોસ્પિટલ અત્યાધુનિક તબીબી પ્રગતિ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને આરોગ્ય સંભાળ સેવાઓની વ્યાપક શ્રેણી ઓફર કરવામાં ગર્વ અનુભવે છે. અનુભવી હેલ્થકેર પ્રોફેશનલ્સની સમર્પિત ટીમ અસાધારણ દર્દી કેન્દ્રિત સંભાળ પહોંચાડવા માટેના સહિયારા જુસ્સાથી પ્રેરિત છે. 50 બેડની બનેલી આ હોસ્પિટલમાં દવા અને ક્રિટિકલ કેર, લેપ્રોસ્કોપિક અને જનરલ સર્જરી, ઓન્કો સર્જરી, ગેસ્ટ્રોએન્ટેરોલોજી અને hepatology, orthopedic, arthroscopy, sports injury, joint replacement અને ટ્રોમા સર્જરી જેવા વિવિધ ડિપાર્ટમેન્ટો પણ આવેલા છે. એમ્પાયર હોસ્પિટલમાં 24 કલાક 7 દિવસ અદ્યતન તબીબી અને સર્જિકલ સંભાળ, આઈસીયુ, ક્રિટિકલ કેર, એચડીયુ અને dialysis centre, 2D echo, GI Doppler study અને sonography, Versana Essential R2 TMT dot GE Cardiosoft V7 PFT ECG laboratory સેવાઓ, એન્ડોસ્કોપી, કોલોનોસ્કોપી અને ERCP, two modular operation theatre, joint replacement surgery માટે class 100 OT, one class 100 modular OT, one laparoscopy OT, 24 કલાક 7 દિવસ પેથોલોજી, એમ્બ્યુલન્સ જેવી સુવિધાઓ મળી રહેશે.
25 વર્ષના અનુભવ બાદ એવો વિચાર આવ્યો કે સાથે ટીમ મળીને જો આપણે આવી હોસ્પિટલની રચના કરીએ તો ખૂબ સારી રીતે કાર્ય થઈ શકે. તો એના માટે અનુભવી અમારી ડૉક્ટરની ટીમ, ડૉક્ટર શૈલેષભાઈ, ડૉક્ટર નરેશભાઈ, ડૉક્ટર કર્ણવ, ડૉક્ટર યોગેશભાઈ, ડૉક્ટર મુકુંદભાઈ અને ડૉક્ટર પાર્થ, આ ટીમે અમને એવું એક સ્વપ્ન આપ્યું કે એવું સારું લોકેશન હોય અને બધી જ બેઝિક પાયાની જે ફેસિલિટીઝવાળી હોસ્પિટલ આપણે જો બનાવીએ તો દર્દીઓની ખૂબ સારી સારવાર થઈ શકે. તેના માટે આ બધા જ department, medical department, orthopedic, surgical અને ગેસ્ટ્રો ડિપાર્ટમેન્ટ એ ખૂબ જ સારી રીતે અહીંયા સંપૂર્ણ સારવાર બધી સગવડ સાથે આપણે આજે ખુલ્લી મૂકી રહ્યા છીએ. અને એના માટે એક આ લોકેશન પણ અમારું બહુ જ અમને સારું મળી ગયું અને એના કારણે અમે બહુ સારી રીતે દરેક દર્દીની આઈસીયુ સાથે, એચડીયુ સાથે, ડાયાલિસિસ સાથે, બે અદ્યતન ઓપરેશન થિયેટરો સાથે બહુ સારી રીતે બધા દર્દીઓને અમે સગવડ અને સારવાર પૂરી પાડી શકીશું. એના માટે આજે અમે આ હોસ્પિટલ ખુલ્લી મૂકેલ છે.
કેટલા બેડની હોસ્પિટલ છે?
આપણી આ 50 બેડની હોસ્પિટલ છે.
ઓકે, આ હોસ્પિટલનું ઇનોગ્રેશન થઈ રહ્યું છે. સરકારી કોઈ યોજનાઓ અંતર્ગત લાભાર્થીને કોઈ લાભ મળશે હોસ્પિટલ?
ના, આપણે સરકારી કોઈ પણ યોજનાનો આની અંદર આપણે લાભ નથી આપવાના, કારણ કે 25 બેડની જ અમારી આ પ્રીમિયમ હોસ્પિટલ છે.